પોષક તત્વોનો ભંડાર છે નાળિયેર પાણી. ઉનાળામાં નાળિયેર પાણી કોઈ વરદાનથી ઓછું નથી. તે ન માત્ર તરસ છીપાવે છે, પરંતુ અનેક જરૂરી પોષક તત્વોનું પાવરહાઉસ પણ છે. નારિયેળ પાણી પોતાની અનોખી મીઠાસ અને અદ્ભુત હાઇડ્રેટિંગ ગુણોના કારણે એક ટ્રેન્ડી પીણું બની ગયું છે. તે તમામ મિનરલ્સ અને ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર છે, જે હાર્ટથી લઈને કિડની સુધી સમગ્ર શરીર માટે ફાયદાકારક છે. નાળિયેર પાણી શરીરને ડિહાઇડ્રેશનથી બચાવે છે. નાળિયેર પાણી પોષક તત્વોનો ભંડાર હોય છે. તે શરીરને અંદરથી મજબૂત બનાવે છે, સાથે જ ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક છે. તેમાં antibacterial, antifungal, antiviral, antidiabetic, antioxidant અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો છે. નારિયેળ પાણીમાં potassium, sodium, magnesium, calcium, phosphorus, zinc, manganese અને કાર્બોહાઈડ્રેટ્સ સહિત ઘણા પોષક તત્વો જોવા મળે છે, જે શરીર માટે ખૂબ જ જરૂરી છે. નાળિયેર પાણી ઉનાળા માટે એક ઉત્તમ સુપરડ્રિંક છે. તડકામાં પરસેવાથી શરીરમાં સોડિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા મહત્વપૂર્ણ ઇલેક્ટ્રોલાઇટ્સનું નીકળી જાય છે. નારિયેળ પાણી આ ઇલેક્ટ્રોલાઇટ્સનો કુદરતી અને સમૃદ્ધ સ્ત્રોત છે, જે શરીરના ઇલેક્ટ્રોલાઇટ સંતુલન જાળવવામાં મદદ કરે છે. નારિયેળ પાણીમાં લગભગ પંચાણું ટકા પાણી હોય છે, જે ઉનાળામાં ડિહાઇડ્રેશન અટકાવવામાં અસરકારક છે. તેમાં નેચરલ શુગર હોય છે, જે તાત્કાલિક ઊર્જા આપે છે. તેની તાસીર ઠંડી હોય છે, જે ઉનાળામાં શરીરને અંદરથી ઠંડક આપે છે અને તાજગીનો અનુભવ કરાવે છે. આ એક કુદરતી પીણું છે. નારિયેળ પાણીમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયનું સ્વાસ્થ્ય સારું રાખવામાં મદદરૂપ થાય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને ફ્રી રેડિકલથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. નાળિયેર પાણી શરીરમાંથી ઝેરી તત્વો, ટોક્સિન્સ બહાર કાઢે છે, જેનાથી પથરી થવાનું જોખમ ઓછું થાય છે. તે પેટ માટે હળવું છે અને પાચન સુધારવામાં મદદ કરી શકે છે. તેમાં હાજર ઇલેક્ટ્રોલાઇટ્સ અને કાર્બોહાઈડ્રેટ્સ શરીરને કસરત પછી ઝડપથી સ્વસ્થ થવામાં મદદ કરે છે. કાચું નારિયેળ ખાવું પણ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે ઘણા પોષક તત્વોથી ભરપૂર છે.
તેમાં ટ્રાઇગ્લિસરાઇડ્સ હોય છે, જે સરળતાથી પચી જાય છે અને તાત્કાલિક ઉર્જા, ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. કાચા નારિયેળમાં સારી માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં અને બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેમાં થોડી માત્રામાં પાણી પણ હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે. જો કે, કાચા નારિયેળમાં કેલરી અને ચરબીનું પ્રમાણ વધુ હોય છે, તેથી તેનું સેવન મર્યાદિત માત્રામાં કરો. નાળિયેર પાણી પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પરંતુ વધુ પડતું પીવાથી કેટલીક સંભવિત આડઅસરો થઈ શકે છે. નારિયેળ પાણીમાં પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે. તેવામાં જે લોકોને કિડની સંબંધિત સમસ્યાઓ છે, તેમણે વધુ માત્રામાં નારિયેળ પાણી પીવાનું ટાળવું જોઈએ અને ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. કેટલાક લોકોને વધુ પડતું નારિયેળ પાણી પીવાથી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. નારિયેળ પાણીમાં નેચરલ શુગર હોય છે. વધુ પડતું પીવાથી બ્લડ શુગર લેવલ વધી શકે છે. કેટલાક લોકોને નાળિયેર પાણીથી એલર્જી પણ હોઈ શકે છે. વ્યક્તિના સ્વાસ્થ્ય અને શારીરિક ક્ષમતા પર આધાર રાખે છે. સામાન્ય રીતે સ્વસ્થ વ્યક્તિ માટે દિવસમાં એકથી બે ગ્લાસ નાળિયેર પાણી પીવું સલામત અને ફાયદાકારક માનવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓ મર્યાદિત માત્રામાં નાળિયેર પાણી પી શકે છે. જો કે, તેમણે પોતાના બ્લડ શુગરનું નિરીક્ષણ કરતા રહેવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓએ નાળિયેર પાણી પીતા પહેલા એકવાર ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આમ તો નાળિયેર પાણી બધા માટે સલામત છે, પરંતુ કેટલાક લોકોએ તેને પીવાનું ટાળવું જોઈએ. નારિયેળ પાણીમાં પર્યાપ્ત માત્રામાં પોટેશિયમ હોય છે, જે કિડનીના રોગથી પીડિત લોકો માટે સમસ્યાઓનું કારણ બની શકે છે. જેમને નાળિયેર પાણીથી એલર્જી હોય તેમણે તે બિલકુલ ન પીવું જોઈએ. આ ઉપરાંત સગર્ભા અને સ્તનપાન કરાવતી સ્ત્રીઓ અને જે વ્યક્તિ કોઈપણ દવા લઈ રહી છે અથવા જેમણે તાજેતરમાં સર્જરી કરાવી છે, તેમણે નાળિયેર પાણી પીતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.